આગળ વાત રાજકોટની કે જ્યાં જેતપુરમાં પુલની કામગીરીને લઈ હવે લોકોમાં રોષ જોવા મળ્યો છે. થાણા ગાલોળ ગામ પાસે પુલની કામગીરીને લઈ લોકોમાં રોષ જોવા મળ્યો. 40 લાખના ખર્ચે પંચાયત એન્ડ બિલ્ડિંગ વિભાગે પુલનું કામ શરૂ કર્યું હતું. પુલના કામમાં હાલાકી હલકી કક્ષાનું જે મટીરીયલ છે તે વાપરવામાં આવ્યો હોવાનું સામે આવતા જ લોકોમાં આક્રોશ જોવા મળ્યો. કોન્ક્રીટમાં હાથ લગાવતા જ પોપડા ખરી જતા હોય અને લોખંડના સળિયા પણ બહાર નીકળી જતા હોવાનો ગ્રામજનોએ આરોપ લગાવ્યો અને ગ્રામજનોના આરોપ બાદ તાલુકા ભાજપ પ્રમુખે કામ બંધ કરાવી અધિકારીઓને રજૂઆત કરી, જેથી અધિકારીઓએ સ્થળ પર પહોંચી તપાસ કરી સેમ્પલને લઈ લેબોરેટરી અર્થે મોકલવામાં આવ્યા. તો રિપોર્ટમાં પણ જેટલી ગુણવત્તા હોવી જોઈએ તેના કરતાં ઓછી સામે આવતા ગ્રામજનો અને આગેવાનોએ પુલનું જે કામ હતું તે બંધ કરાવ્યું છે. આગળ વાત રાજકોટની કે જ્યાં જેતપુરમાં પુલની કામગીરીને લઈ હવે લોકોમાં રોષ જોવા મળ્યો છે. થાણા ગાલોળ ગામ પાસે પુલની કામગીરીને લઈ લોકોમાં રોષ જોવા મળ્યો. 40 લાખના ખર્ચે પંચાયત એન્ડ બિલ્ડિંગ વિભાગે પુલનું કામ શરૂ કર્યું હતું.